ભારે વરસાદને કારણે કપડવંજ તાલુકાના પાંચ જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા. કપડવંજ તાલુકાના નિરમાલી ભોજાના મુવાડા રોડ પાણીમાં ગરકાવ થતા ચારથી પાંચ ગામો સંપર્ક વિહોણા થયા હતા. લાલ માંડવા, ભોજાના મુવાડા, શિહોરા, રાજપુરા જેવા ગામો સંપર્ક વિહોણા થયા. આ રોડ પરથી સ્થાનિકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે અને રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. પ્રજા ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થઈ ગમી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
નિરમાલી ગામના માજી સરપંચ ભલસિંહ પરમાર અને સરપંચ જુવાનસિંહ સરપંચ બે, અમે બે અહીંયા સ્થળ ઉપર આવીને જોયા. અમારા ગામની પરિસ્થિતિ એટલી બધી વિકટ છે. પાણીના લગભગ વીસ પચીસ ઘરો તો પાણીમાં જ છે. લોકોને ઘર વખરી પણ એટલી બધી બગડી ગઈ છે અને મકાનો પણ બે ચાર તો ધસરી પડે છે આ પાણીમાં. એટલે આપ સાહેબને ખાસ વિનંતી કરીએ કે સ્થળ તપાસ કરી અને આ લોકોને સારામાં સારી સહાય મળે એ રીતે યોગ્ય કાર્યવાહી કરવા મારી ખાસ વિનંતી છે. એ માજી સરપંચ ભલસિંહ.
કેટલા ગામો સંપર્ક વિહોણા છે?
લગભગ ચાર પાંચ ગામમાં લાલ મોડવા, શિવરા, ભુજાના મુવાડા અને તાલપોડા એ બધા સંપર્ક વિહોણા જ છે.
તાલપોડા અંદાજિત રાત્રિના સમયે કેટલો વરસાદ પડ્યો એવું લાગી રહ્યું છે?
રાત્રે તો જબરજસ્ત વરસાદ પડ્યો મારા સાહેબ. ઘરમાંથી બહાર ના નીકળાય, કાટકા વીજળીઓ, અને આ પાણી તો આવશે એવું કોઈને સપને ખબર નથી અમને. જ્યારે ઘરમાં પાણી ઘૂસ્યું ત્યાં એ ઘર ઘર માલિકને ખબર પડી કે આટલો બધો વરસાદ પડ્યો છે અને આટલો બધો પાણી આવ્યા છે.
સ્થાનિક વહીવટી તંત્ર હાલ એ સ્થિતિ તાક કરવા પહોંચ્યું છે કે નહીં?
આવી ગયેલું મારા સાહેબ, તલાટી આવ્યા છે, અમારા સર્કલ સાહેબ આવ્યા છે, બધા જ સ્થળ ઉપર આવ્યા, મામલતદાર સાહેબ પણ આવ્યા છે, બધા જ આવ્યા છે, સ્થળ ઉપર જ આવી ગયા છે.
શું નામ છે તમારું?
મારું નામ જુવાનસિંહ ભવાનસિંહ પરમાર. હું નિરમાલી સરપંચ છું હાલનો અત્યારે. અને અમારે
સરપંચ, તમારા ગામની પરિસ્થિતિ શું છે?
પાણીનું બહુ વિકટ સ્વરૂપ થઈ ગયું અમારે, અને આજુબાજુ ગામડામાં પાણી આવી ઘૂસી ગયું છે. લાલ માંડવા, શિહોરા, તાલપુરાનું પાણી અમારા ગામમાં આવી ગયું છે.
તમારા ગામમાં કેટલા પાણી, કેટલા સુધી પાણી છે?
ઠેઠ આખું ગામમાં ઉમિયાનગરના રાઠોડવાસ આખું ડૂબી ગયું છે, પાણીમાં જ છે અત્યારે હાલમાં.
પાણીમાં જ છે,
કયા કયા ગામો સંપર્ક વિહોણા?
સંપર્કમાં તો લાલ મોડવા, શિહોરા, ભોજન મુવાડા અને તાલપોડાનું.
કેટલા વર્ષ બાદ પાણી આ રીતે ગામમાં આવી ગયું છે?
ઓગણીસો ને બાણું બાણુંની આજુબાજુ આવેલું ત્યારે, અત્યારે બે હજાર ચોવીસમાં આવ્યું અત્યારે પાણી.
શું હાલ આ વરસાદથી મકાનોમાં કે પશુઓને કોઈ નુકસાન થયું એવી માહિતી આપશો?
નુકસાન ખરું, અમુક માટીના મકાન ઢસાઈ ગયા છે બધા અને મકાનમાં પાણી ઘૂસી ગયું.
પશુઓ પશુઓ
પશુઓ અને બે હાલ ડૂબી ગયા અત્યારે હાલમાં
પશુઓ.
આજે અત્યારે પાણીમાં મકાનો છે એમાંથી કોઈનું રેસ્ક્યુ કરવામાં આવ્યું માહિતી?
ને અત્યારે એવું નહીં, પોઝિશન સારી છે અત્યારે અને સરકારો બધા આવે, બધા વહીવટ કરતા બધા ટોટલી.